મારે જર્સી પહેલી મારી બાની માથે બાંધી મારી બાની ઓઢણી, કેટલા ગોદરા ઓઢા તો એટલી ટાઈટ જ ભાઈ, ટાઈટ જ ભાઈ.
હા, અહીંયા આવે ને એટલે કાંઈક ને કાંઈક ને કાંઈક ને કાંઈક લપ હોય હોય ને હોય જ.
લપ ના કરતી હો, લપ કર્યો ના એ ના આવે.
તો શું કરા? તો આપણે ભાઈ
ભેહું ગાવું રાખી તો ન આવડે હંધુય
તો ખાવા આવી કે દેવા?
ખાવા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે અહીં આવ્યા હતા મામાને વાડીએ. અને જો અત્યારે અહીંયા બસ સવાર સવારમાં લોકેશન જો આવું છે કંઈક બહુ મસ્ત. અને અત્યારમાં શાંતિની જો આવું કામ હોય કા શાંતિ
માલ પાવાનો.
માલ પાવાના.
હમ.
હા જો, અને મામી અહીંયા વાળે છે. કા મામી આગળ શું કહેતા? પાવડર આપતા હા કે મફતનો?
પાવડર
મફત પાવડર ઉડાડતા.
ઘડીક ખાઈ જાવ એમ આગા
હા, કારણ કે વાત આવે એટલે ધૂળ ને બધું ઉડતું હોય એટલે. અને બસ જો વાડીમાં તો મસ્ત લોકેશન છે, તો કેટલું સારું લાગે આમ વાડીનું હોય એટલે. અને તમને બધાને ખબર હશે કે રૂપા ઘેરે હોય તો શું કામ કરતી હોય અને અહીંયા આવી કે તો શું કામ કરતી હોય. એને સવારમાં એક જ કામ હોય ખાલી, બીજું કાંઈ કામ ન હોય. આ એક કામ હોય.
ધોન ન હોય હે
હા હા, ત્યાં કેમ જર્સી ને બરસી ને એવું બધું ચડાવ્યું?
કેમ શું કરો તમે? આમ જો અહીંયા આવી હે ઘેર તો એટલી બધી ટાઈટ ન હોય, પણ તો તો બહુ ટાઈટ વાળી મને તો મારે જર્સી પહેલી મારી બાની માથે બાંધી મારી બાની ઓઢણી, બહુ ટાઈટ હતી આજ તો.
હા લે, હા જો ભાઈ એવું છે, કારણ કે એને બહુ ટાઈટ ભાઈ ભાઈ, અને એટલા માટે છે કે જર્સી ને એવું પહેરેલી છે. અને કંઈ આઘું નહીં, ખાલી ગામમાંથી વાડી આવીએ તો વાડીમાં ટાઈટ વાવા મળે.
તો આમ જો આમાં હંધુ છે પાયેલું હોય હે ને, આપણે ગામમાં હોય ના કઈ પાયેલું હોય, આમાં હા તે ભીનું ને ભીનું જ હોય, ભીનો ટાઈટ હોય.
નહીં ઠેક તી ભાઈ એમ ને એવું છે.
હા તો આ કેટલી ટાઈટ વાળી, બાપ રે બાપ, મને તો આખી રાત એટલી ટાઈટ વાળી, કેટલા ગોદરા ઓઢા તો એટલી ટાઈટ જ ભાઈ, ટાઈટ જ ભાઈ.
લે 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 લે, રાવા દેની હવે એટલી બધી નહોતી હો.
હું લે લે હું એ તમને નહીં વાઈ હોય, મને તો બહુ વાઈ.
મને તો કઈ ટાઈટ વાઈ નહોતી, કારણ કે આપણને એટલી બધી ટાઈટ વાત જ નથી, એટલે આપણને કઈ બહુ નહોતી વાઈ. અને અવિનાશે તે રાતે રોતો હોય, એને ગરમી થતી અને એકને વળી નવી નવી.
એ તો છે હે, એ તો છે. એમ ટોપો પહેરેલો હતો મેં, ટોપા નહીં તે શેન ખોલ નાખી ને તો એટલી ટાઈટ વાતી મને.
હા હા હા,
એ તો ગરમી નાખો પડી ગયો. બોલો
તો હવે આપણે ઘેરે કેવા લાવવાની?
ઘેરે જો હજી લેટ આવીને લેટ આવશે, પછી સાહે તણાઈ રહે, પછી સાહે લઈને ઘેરે જવાનું છે.
હા એવું છે.
તો ખાવા તો જોવે ને સાહેબ, મારે તો ખાવી ન પડે.
હા હા
તમે ન ખાવા તો હાલે, પણ મારે તો ખાવી પડે.
હા ભાઈ, આ તો એવું છે. તો પછી આવું ઘેરે. અને આગળ અહીંયા કંઈક નાળિયેર માથેલી પીડું જવડા કોજડું આવે કે શું કહેવાય?
પાંદડું ફેરવવાનું. જો આ નાળિયેર પીડું, જો અહીંયા જો ભાઈ વાડીમાં આવું ઊંધું હોય, નાળિયેરનું ઊંધું પીડા કરે, નાળિયેર છે ઘણી અહીંયા, તે આવું બધું હોય. અને જો નાળિયેર પડી ગયું તો આપણે નાળિયેર લઈ લીધું, કોઈ ઓલું પાંદડું એમને રાવા દીધું છે. હવે જઈ ઘેરે. શું કરો શાંતિ? તમારો વારો કેમ આવી ગયો?
હિસકો નાખો.
તમારો વારો આવી ગયો? હાસવાત પડે ને કાં ભાણિયા ઘેરે આવે એટલે હા ભાઈ હાસવાત પડે ને.
ઘેર આવે એટલે હાસવાનું પડે. હા,
તે જો હિસકો નાખે ને અહીંયા આપે છે જમવાનું કે ટિફિન ભરા.
ટિફિન ભરે.
ટિફિન ભરવું
કોને લાવવાની ટિફિન?
શાંતિને દારીએ થોડું રાન છે.
દાડીએ તો
મારમાં પાણી આવ્યું કે નહીં તે પાણી વાળા દાન થતો ટિફિન ભરલો, પાછું અહીંયા આવવું ન પડે ને એમ.
હા હા એ વાત સાચી.
નકર પાછું બપોર ખાવા આવે પાછું પાણી વાળા જાય એને કીધું ટિફિન ભરેલું તો નાની નાની ખાઈ લે ને એમ.
હા હા ભાઈ ઘેરે ન આવે ને કે?
હા
હા
આગું પડે ઘેરે આવવામાં.
હું તો કોઈ દાડીએ જતા છે,
ના ના, દાડિયા ને આવો.
દાડીએ નહીં જતા. તો હેલો નાખે છે ને
મારે ખાવાનું છે, પછી સાહેબ તને પછી સાહેબ લીધાવાની છે.
તળાવ નહીં લેટ તો આવી ગયેલી છે કીધું કે પણ તૈયાર કરેલ છે, પણ હજી તારણ શરૂ નહીં કર્યું.
લેટ આવે તે થાય.
તો ફેમિલી એવા છે વાડીમાં આટો મારવા અને જો મેડમ આવે છે.
કેમ પણ
મેડમ માયા
માયા થોડી છે મેડમ છે
લે. હા કોની?
તમારી કઈ બીજાની તો નહીં.
લે લે કેમ આવ્યા ત્યાં અહીંયા?
અહીં મસ્તીનું ઓલું છે ને તે આટો મારવા આવી.
આટો મારવા
તમે અહીંયા આવેલા હતા તમારી પાસે આવી.
એવું છે. હા ભાઈ પવન બહુ આવે છે કે એટલે અવાજ આવશે પવનનો, થોડો ઘડઘડાટ આવશે કા?
હા પવન કેટલો છે હે?
હા
આપણે તો એટલો બધો ના પવન ન હોય, અહીં તો કેટલો બધો પવન ડોહો લે
તો હાલો ભાગવું નહીં
ભાગો તે અહીં કેટલી મજા આવે.
તો શું મજા આવે
મજા તો આવે છે ને. અહીં તો આ કાલ આવ્યો ને આ તો ભાગવું તે એક બે ધીરે કેટલી મજા આવે.
જાવા દે ને.
મજા આવે ને મજા કે આમ તો કેવું મસ્ત નું વાતાવરણ છે અહીંયા, તો કેવું મસ્ત આપણે ના થોડા હોય હોય બે દે રહેવું
હા લે તે વાતાવરણ હવે કાંઈ ભાઈ રહેવું નહીં, ભાગવાનું છે.
નહીં રહેવું મારે મારે આવું બે દી રોકાવું
હજુ તે રે, હજુ તે આવતી નહીં પણ એને અહીંયા આવે ને એટલે કાંઈક ને કાંઈક ને કાંઈક ને કાંઈક લપ હોય હોય ને હોય જ તી.
એમ એમ થોડી કહું. એમાં કાલ લપ કીધું એ લપ કહેવાય.
તો હું હે
ખાલી મેં શું બે જમર રોકાવ એમ
હજુ તી રે એમ, હજુ તી રે, હજુ તી
હજુ તો થોડું રહેવાય.
હજુ થોડું રહેવાય. ભાઈ અહીંયા આવે કે એટલે કાંઈક નું કાંઈક એને લપ જોવે જ તી, લપ એને હાલે જ નહીં એને.
કઈ લપ ના કરતી હો, હું કઈ લપ ના કરતી હો.
તો શું કરા?
લપ કર્યું મેં કીધું આ કેટલું મસ્તનું છે, આ કેવું વાતાવરણ મસ્ત મસ્ત હતું છે ને આપણને કઈ એવું વાતાવરણ હોય એટલે મજા આવે કે નહીં.
તો
એટલું કે બે દાઈ રહી
એક દી રહી ગયા કઈ,
એક દી ને છો હા જે આવ્યા ને હવાર છું હવાર જ ભાગ્યા ખાલી એક રાત જ રા 12 કલાક જ રા
હા તે બસ, હા તે બસ, તે વધારે ન રહેવાનું હોય ભાઈ.
વધારે રહેવાનું હોય હું રહેવા દે 12 કલાક.
હવે રાવા દે તારે આવવાનું છે કે નહીં આવવાનું કે લપ કરી મને લે.
મારે આવવાનું છે.
ને આવો આવવાનું છે ને આવો.
આ આવું કોઈ કરતું હોય તમારે હાથે હાથે વિચાર કરીને કહેજો, કોમેન્ટ કરજો ખાસ કરીને, આવું કોઈ કરે ડોબા જેવું વળી.
હા હા આવું તો કરે જ ને. લે કેટલા જમણે માર માર કરીને એક ફેરી રોકવા આવવાનું હોય તો કે આવું કોઈ કરે, આવું કોઈ કરે.
હું એકલો ગયો તો ભાઈ એને ને આવું, હું એકલો ભાગ.
નહીં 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 એ નહીં, હું આવી આવી પીછી પીછી
આપણે અવિનાશભાઈ ના ઘેરે હે તો આપણે ભાઈ પછી પછી
ઘડીક ખમો બપોરે.
હે બપોરે હાસુ ને ભાગું નહીં હવે, હવે ભાઈ જાય ને.
હા બપોરે
હા હા ખાઓ ભાઈ, આ તો આમ હોય અને મસ્ત મસ્ત ભાઈ વાડીનું લોકેશન છે, જોવો તમે, આમ અલગ જ મજા આવે અહીંયા. કારણ કે જો મામાનો લે આ રસકો ને એવું બધું છે ને આમાં ફોટા ને એવું પાડવાની યાર અહીંયા કંઈક અલગ જ મજા આવે છે. આપણે વાડી છે નહીં ઘરની એટલે એવું કાંઈ પાડ્યું નહીં ને એટલે વધારે મજા આવે. નાળિયેર છે, નાળિયેર ખાધા હમણાં જોવો આમાંથી, કારણ કે એક બે નાળિયેર એમને પડી ગયા હતી, એક બે તો હું લાવ્યો સવારમાં તમે જોયું છે. અને અત્યારમાં નાળિયેર લીલા નાળિયેર તો આપણે પડે નહીં, નકર તો નાળિયેર પી પછી નાળિયેર ખાધું.
A few moments later.
તો ફેમિલી જો ઘડીક વાર અહીં ફોટા ને એવું પાડ્યું ને હવે જો ભાગી જોઈ જવાનું છે ઘેરે અને મોડું થઈ જાય કારણ કે હજી ઘેરે બધાય કામે ગયેલા હોય એના હાટું રસોઈ ને એવું બનાવવાનું હોય બધું, એટલા માટે જલ્દી જલ્દી હવે પાછું મારે ભાગવાનું છે. તો હવે જો ઘેરે જાય છે ને અવિનાશભાઈ હતા એકલા એટલે રોતા હોય કે એટલે પછી જલ્દી વીએ. હવે કેમ રોવા? હે કેમ રોતો હો? રોવા કેમ?
આવું કે નહીં
હે રોતા હા અહીંયા ઘેરે એટલે પછી આવ્યા અહીંયા ને હવે આ શું કરા?
જતાને લુગરા લુગરા અવિનાશના.
હે કોના ત્યાં પીડા?
હા કેટલા બંના ફેરા છે ને? હા તેના લુગરા છે.
હા આખો ઠેલો પીરો.
હા હા
હા
હા ને ગોદરિયું હવે તો હા તો અહીંયા છે ને, હા એનું છે.
ઘણું બધું છે કે ને. તો હવે આપણે કેવા જાવું, કેવા
1 2 3 4 5 તો ગોદરિયું અહીં પડી
જાવું કેવા એમ.
કેદી.
મેં ભાઈ બધાના લપત કંઈક બીજી ભાઈ ના હોય અંદર આપણને કંઈ ખબર હોય નહીં.
A few inches later.
તો ફેમિલી જો ચાય બની ગઈ છે હવે. અને તને આવડે માખણ ઉતારતા આવડે?
હા તો આવડે જ છે ને.
હા
આમ પેલેથી એમ ભેહું ગાવું રાખી તો ન આવડે હંધુય.
એવું છે.
તો પેલેથી રાખી એટલે આવડે તો ખરું ને.
હા જો માખણ છે આમાં, એ માખણ હે બધે.
આમાં જરા હાથ માખણ છે. હા
હા જો આનાથી સાય બનતી છે અને સાય બની ગઈ હવે કાં
હા સાહેબ બની ગઈ તો માખણ ઉતાર લો, માખણ ઉતારે પછી લઈને જાય
પછી ભાગું ને ઘેરે.
તો પછી ભાગશે હવે.
હા આ ભાઈ તે જાય તો ને આવું હે આવું તારે.
ભાઈ ને આવવાનું.
તો હવે ઉતાવળ રાખજે જલ્દી, પછી ભાગી.
લે કેમ
બપોર થઈ જશે, જો 12 વાગી જશે અને હવે જાય જલ્દી ઘેરે.
કરશે કે પણ બપોર તો થઈ જાય ને.
હે
હે, લેટ નહોતી થઈ, સાહી નહોતી એટલે આપણે ભાગા હે તા લેટ આવે. પછી મને એમ છે લેટ આવી સાહી લેતી જવાય ને પાછી.
હા સારું, તો હવે સાહેબ બની ગઈ છે ને હવે માખણને ઉતારી લે, પછી
મારા બાન ઘેર એમ કે
મારા બાની ઘેર
ભાગશું ઘેરે.
A few inches later.
તો ફેમિલી ઘરે પૂગી જશે અને બસ જો આજે છે શનિવાર એટલે પાછું મારે નાવાનું છે, તો ફટાફટ નાહી નાખવું અને નાહીને પછી ફરાળ કરવાનું બાકી છે. આપણે બધા તો ખાઈ લીધું, બેન ને બધા આવી ગયા ખાવા, તો જલ્દી જલ્દી નાહી આવું પહેલાં. તો ફેમિલી જો નાઈને વી આવ્યો અને જો ફરાળ કરવા બેસી ગયો. માંડવી સેવડો તો ખાવા આવી કે દેવા?
ખાવા
ખાવા ખાતી તો કર્યા કરીએ.
તે મારે આ નહીં ખાવાનું હોય,
હા, તો જો સેવડો ને વાપે છે એ અને હું ફરાળ કરી લઉં.
આ શિયાળો ખાવાનું મારે.
તો ફેમિલી જો ફરાળ કરીને વી આવ્યો ને જો અંદર તો હોવાની જગ્યા નહીં, તો પેક થઈ ગયું બધું. લ્યો આ હીરા ઘણી ઘણી આવીને પછી જો આમ હોવે.
હો ભાઈ, 2 વાગ્યા સુધી.
કેટલા વાગ્યા સુધી હોવાનું? બસ તો ભાગવાનું.
બસ બે. હમ.
હા, અમારા સાહેબ તો વચ્ચે હોતા તો જો ઓલા બે બાંધ્યા હતા જો. બસ આવું હાલતું હોય 2 વાગ્યા સુધી હોય ભાઈ. 2 વાગ્યા સુધી અમારે ફોર વારો ન આવે, પછી તો આરામ જ હોય આપણે. ત્યાં સુધી તો આપણે બધા ઉતા હોય ને બેઠા હોય અહીંયા. તો ફેમિલી ઘડીક વાર આપણે આરામ કરીને વી છે અને શું બનાવે ભાઈ? મરચું બે?
મરચું ભેળવું ભાઈ.
હા,
આપણે ભેળવીએ, આપણે આ લહણ એનું નાખીને ભેળવીએ તો સારું લાગે.
લહણ ને બધું આ હે ભેવે હે બા અને બાબા અહીં બેઠા કા બાબુ?
હા, ના બીજા બધા ચટણી કહેતા હોય, આપણે મરચું કહીએ.
હા, આપણે મરચું કે ઘણા ચટણી કે એવું છે.
ચટણી કહે.
અને બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતો, કેમ કે એક વ્લોગ સ્પેશિયલ એક બીજો બનાવવાનો છે, પ્રેન્કનો બનાવવાનો છે અને એ પ્રેન્ક કરવાનો છે રૂપા હારે, તો બહુ મસ્ત વિડીયો બનાવવાનો છે એટલે થોડોક ટાઈમ જોઈએ, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. અને પ્રેન્કનો વિડીયો આ વિડીયો આવી જાય ને પછી બીજા દિવસે આવશે કાં ત્રીજા તમને આવશે, એડિટ બેડિટ કરીને હેરખો કમ્પ્લીટ કરીને પછી આપી તમને. તો ખાસ મસ્ત પ્રેન્ક બનવાનો છે અને પ્રેન્ક બનાવવાનો છે, રૂપા સાથે પ્રેન્ક કરવાનો છે, તો એ વિડીયો આવવાનો છે.
રૂપાને આપી ઈ છે.
અને પછી તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતો.
ના હારી આવે, ના સારું આવે.
વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.